દહેગામ વાસીઓ, રેડી થઈ જાઓ, કારણ કે હવે તમારા ઘર આંગણે આવી રહી છે hyundai Exter. તારીખ 19, 20 અને 21, આ 3 દિવસ દહેગામ તાલુકાના દરેક ગામડે ફરશે આ ગાડીનો કાફલો. દહેગામ તાલુકાનું દરેક ગામ, વાસના રાઠોડ હોય, બહિયલ હોય, નાંદોલ હોય, દેવકરણના મુવાડા, પિંપલજ કે રખિયાલ, બધા જ ગામમાં આ ગાડી તમને જોવા મળવાની છે. જ્યાં તમે ગાડીના ફીચર્સ જાણી શકો છો, ગાડીની ટેસ્ટ ડ્રાઈવ લઈ શકો છો. તો વિડીયો તમારા દહેગામ તાલુકાના એવા મિત્રને મોકલી દો જે નવી ગાડી લેવાનું વિચારે છે. અને જો તમે ગાડી લેવાના છો તો આપણા દહેગામ પંજાબ hyundai ની અંદર 1 લાખ સુધીની આકર્ષક ઓફર ચાલી રહી છે. અને અત્યારે એક્સટર નું નાઇટ એડિશન લોન્ચ થયું છે. ગજબ લુક્સ ની સાથે ગાડીમાં ઘણા બધા ફીચર્સ તમને જોવા મળશે. આપણા એમએલએ શ્રી અને પ્રમુખ શ્રી દ્વારા દીપ પ્રાગટ્ય કરીને ગાડીઓ રવાના થઈ ગઈ છે તમારા ઘર આંગણે આવવા માટે. તો જો તમે પણ દહેગામ તાલુકામાં આ ગાડીનો કાફલો જોઈ લીધો છે તો હાલ જ કોમેન્ટ કરો અને સ્ટોરીમાં ટેગ કરવાનું ભૂલશો નહીં. એટલે જો નવી ગાડી ઉપર 1 લાખ સુધીની ઓફર જોઈતી હોય તો ડિસ્પ્લે પર એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર આપેલો જ છે, હમણાં જ ઇન્ક્વાયરી કરો.